તો આજે આપણે સુખડી બનાવવાની છે. તેના માટે ઘઉંનો લોટ કરકરો, ઘી, ગોળ, સૂંઠનો પાવડર અને ટોપરાનું છીણ લીધેલું છે. તો આપણે પહેલાં ઘી નાખીશું, પછી લોટ, પછી મિક્સ કરીને ધીમા ગેસે આપણે શેકાવા દઈશું. તો આપણા લોટનો કલર બદલાઈ ગયો છે, ધીમે ધીમે લોટ શેકાઈ ગયો છે. હજી પાંચ મિનિટ આપણે શેકાવા દઈશું. તો આપણો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. લોટ છૂટો પણ પડી ગયો છે. તેમાં આપણે સૂંઠનો પાવડર નાખી દેવું. ગોળ, ગેસ બંધ કરી દેવાનો છે. ગોળ ઓગળે ત્યાં લગી આપણે મિક્સ કરવાનો છે. તો આપણો ગોળ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ટોપરાનું છીણ નાખી દેવું. તો આપણે બધું ડીશમાં લઈ લઈશું. તો હવે આપણે દસથી પંદર મિનિટ આપણે ઠરવા દઈશું, પછી એના કાપા પાડીશું. તો આપણી સુખડી ઠરી ગઈ છે. તો હવે આપણે એને કાપા પાડી લઈશું.